જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી 8 અને 8 વાગે તો સુખનો સૂરજ પણ ઉગાડી ગયો. સ્વાગત છે તમારું અમારા ન્યૂ બ્લોગમાં. બ્લોગ જો તમને પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરી દેજો. આજે જે જે આપણે ધનતેરસનું કાર્ય કરવાનું એ તમને બતાવીશ અને વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. અને મિત્રો, અત્યારે તો ગગોભાઈ આવ્યા છે ટ્રેક્ટર પલટી તોડવા, તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે તો ગગો કાકો આવ્યા હતા, એ આપણે પલટી ફરી આવી શેરવા જા ચોકલેટ. તો મિત્રો, અત્યારે તો હું અને જયેશ બે જઈ રહ્યા છીએ મારા મમ્મી પહન. અને તમે જોઈ શકો છો, આ હા જયેશ આપણો કોક મળી લાગે. જયેશ હું લીધી ચમ. તો મિત્રો, આપણે તો ફાઇનલી આવી જઈએ છીએ અર્જુન ઘેર. અર્જુને તો બટાકાનું પેલું ચકેરું રોટી વેચે હ આપણું જયેશ. તો મિત્રો, આપણે તો ફાઇનલી આવી ગયા છીએ અર્જુન ઘેર. જયેશ તો વેફર ખાય ટ્રેક્ટર બેઠો બેઠો. તો મારા મમ્મીની હ આ તો પડી વેનો હ. તો મિત્રો, આપણે તો જયેશને ખવડાવીને પાણી પીવડાવી દીધું. આ તમે જોઈ શકો છો, પાણી પીવો હ. તો મિત્રો, આપણે તો આજે છીએ મારા મમ્મીને મગફળી વેના હે, હું બતાવું આપણો જયેશ. તો મિત્રો, અત્યારે તો જઈલો બે મગફળી ખાવા, તમે જોઈ શકો છો આટલા બધા મગફળીઓના ડોના હ. તો મિત્રો, આપણે તો ફાઇનલી મગફળી ખાઈ લીધી અને અહીં તો મગફળીઓ બહુ પડી. આ ટકલામાં જુઓ તમે, કેટલી બધી પડી મગફળીઓ. પછી એકની પડી છે, આખા ખેતરમાં પડી છે. આમાં મમ્મીને બધા હા નીકળ. તો મિત્રો, આપણે તો અત્યારે તો આવી ગયા છીએ ગોતા. તમે જોઈ શકો છો, પાણી વારવાનું હતું મારા પપ્પા. તો મિત્રો, આપણે તો ફાઇનલી આવી ગયા છીએ. મારા પપ્પા પોણી વારતા હતા. આઈકન નો આઈકન આ ફોન ચાલુ હો એન્ડિંગ.
અને મિત્રો, આપણે તો કાલે આઈકન પોની વાતા હતા એટલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો. અને મારા પપ્પાને તો ટોકન બે બમ આ પોણી આવી કન. તો મિત્રો, આપણે તો બધા જતા તે આપણે તો ઘેર આવી ગયા, તમે જોઈ શકો છો. અને આમાં તો આપણને મારા પપ્પાએ કીધું કે શાક મળી જાય છે અને હોય તાના જોઈએ કે શું શાકમાં. શાક તો લગભગ રોટી મરવાની છે. અને મિત્રો, હું જઈશ તો પાહો અને મારા મમ્મી પાસે જવા, એટલે તો આપણે જવું જ પડે. હેડ. મિત્રો, આપણે તો આવી ગયા છીએ અમારા મમ્મીને મગફળી વેના હિકા અને તમે જોઈ શકો છો આ પેલો જયેશ. તો મિત્રો, આપણો મારા મમ્મી પાસે જતા જયેશને બે અને તે મારા મમ્મી તો છૂટી જાય તો કોને મગફળી વેણતી હતી તે. તો મિત્રો, આપણે તો ફાઇનલ જમવા બેસી ગયા છીએ. આ તો બાજરી રોટલા અને મરચું શેક્યું છે અને જમવાનું તો હજુ બનાવશે દૂધની શાક, પણ ભાવતું નહીં એટલે. અને આપણો જયેશ પણ જમવા બેસી ગયો. તો મિત્રો, આપણે તો ફાઇનલી અત્યારે તો જમી લીધું. જમવાનું તો મસ્ત જ હતું. અને અત્યારે તો પડી ગઈ છે બપોર અને બપોરના ફાઇનલી 1 વાગી ગયા છે. અત્યારે તો મારા પપ્પાને ખાવા બે ગયા. હા, એ તમામ બતાવું.
તમારે લેવું?
હા.
હા.
ઓવા. તો મિત્રો, આપણે તો અત્યારે જઈએ છીએ રૂમમાં, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે તો ફાઇનલી આવી ગયા છીએ રૂમમાં અને આમાં લઈ લઈએ આપણે બુધાલાલ ને એવું. તો મિત્રો, આપણે તો અત્યારે તો આયા હતા બુધાલાલ લેવા, પણ પૂરી થઈ ગઈ. અને એક મસ્ત દારૂ ખાનું તમારે લેવું હોય તો આવી જજો. છાલા આ તમે જોઈ શકો છો. મિત્રો, આમાં તો આપણે બંને દાળ બાટી લઈ લઈએ, તો આપણે દાળ બાટી મસાલાને એવું બધું લેવાનું એટલે લઈ લઈશું. તો મિત્રો, આપણે તો આ તો જે દાળ બાટી આપણે લેવાના મસાલાને એવું બીજું તો બને તો મિત્રો, આપણે તો દાળ બાટી લઈ લીધે, મસાલાને એવું બધું, અને આપણે ઘેર જઈએ.
મિત્રો, આપણે તો હમણાં ગમો જતા તે આપણો ગમોથી પાછા પણ આવી ગયા. અને અત્યારે તો વાગી ગયા છે 2 અને બાઇક લઈને મારા પપ્પા જતા રહ્યા ખેતરમાં પાણી વાળવા. એ હમણાં અમે ગયા હતા ને, તમે જોયું હતું, હમણાં આપણે એન્ડીમાં પાણી વાળવા જતા ઈકન છે. તો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે 2:35. અને અત્યારે તો આપણે જવાનું છે મગફળી વેણવા. મારા મમ્મી વેણતી હતી કને, પણ આપણે કતીવાડીના હાટન જવાનું, પછી એ થોડી વારમાં આવી જાય એટલામાં આપણે જઈએ. તો મિત્રો, આપણે તો ફાઇનલી અત્યારે તો આવી ગયા છીએ મગફળીઓનો. તમે જોઈ શકો છો. કેટલે લેવાનું કેટલી? ઓર લેવાની. તો મિત્રો, આપણે હમણાં મગફળી વેણવા ગયા હતા, આપણે પાછા ઘેર આવી ગયા. આકન તો બહુ ચાલુ હ, આકન તો જીગરો બોલો હ. હા, જયેશને ઉતારો, ઉતાર જયેશ. તો મિત્રો, આ જયેશને તો સેવ મમરા ખાવાનું થયું એટલે આ સેવ મમરા ખાવા બેસી ગયો. તમે જોઈ શકો છો આ સેવ મમરા. મિત્રો, અમે તો અત્યારે આવી ગયા હતા ઘેર અને જયેશ તો એકદમ મસ્ત રમવા માંડ્યો માટી. તમે જોઈ શકો છો. એ જયેશ, એ એ એ જયેશ, શું કરું હું? માટી ભરું હું? સારું પર. તો મિત્રો, આપણી મમ્મી જઈતી પેલું કહેવાય મગફળી વેણવા, એ આવી ગઈ, તમે જોઈ શકો છો. અને મિત્રો, અત્યારે તો વાગી ગયા છે 6 અને 6 વાગ્યાનો નજારો તમે જોઈ શકો છો. થોડું થોડું અંધારું પણ થઈ ગયું છે અને આમ આપણે પહેલાં ફ્રેશ થઈ જઈએ. તો મિત્રો, આપણે તો અત્યારે નહીં બેન ફ્રેશ પણ થઈ ગયા અને અત્યારે તો બરાબરનું અંધારું થઈ ગયું હ. અને મિત્રો, ગામમાં તો થોડા થોડા ટેટા પણ ફૂટે હ. અને આપણે લક્ષ્મી માનો જે પૂજા પાઠ કરવાનો હતો એ પણ કરી દીધો, એ તમને બતાવું. મિત્રો, જયેશ મિત્રો, તો પણ લક્ષ્મી માનો પૂજા પાઠ કરી દીધો. તો મિત્રો, આપણે તો ફાઇનલી હતા તો જમવા બેસી ગયા છીએ. આ તો ફુલેવરનું શાક અને બાજરી રોટલા. જયેશ બેસી જમવા. તો મિત્રો, આપણે શાંતિથી જમીન બ્લોગ બનાવીએ. જય માતાજી મિત્રો, અત્યારે તો આપણે ફાઇનલી જમી લીધી અને જમવાનું પણ મસ્ત હતું. અને આપણે આજના બ્લોગનું આટલો એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરી દેજો. આપણે મળીશું હવે નવા બ્લોગમાં, એટલા માટે ટાટા.